તો આજની આ ઐતિહાસિક ક્ષણના આપ સૌ સાક્ષી બની રહ્યા છો. ગુજરાત ફર્સ્ટના માધ્યમથી પળે પળની તસવીર, પળે પળની ઝાંખી આપના સુધી પહોંચાડવામાં આવી રહી છે અને આ સીધા જ દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો અયોધ્યાથી, કે જ્યાં પહોંચી ચૂક્યા છે યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ. અહીં પહોંચ્યા બાદ તેઓએ ઉપસ્થિત જનમેદનીનું અભિવાદન ઝીલ્યું હતું, કારણ કે મહાનુભાવ જે લોકોને આ ઐતિહાસિક ક્ષણ માટે આમંત્રિત કરવામાં આવ્યા છે તે તમામે તમામ પણ અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્યારે ઉપસ્થિત મહેમાનોનું તેઓએ સ્વાગત પણ કર્યું છે અને તેઓએ અભિવાદન પણ ઝીલ્યું છે, કારણ કે વર્ષોનો સંઘર્ષ, એ એ જે કથની હતી, એ જે કરુણાંતિકા સર્જાઈ હતી અને એ કરુણાંતિકાની વચ્ચે હવે જ્યારે સનાતન ધર્મની જીત થઈ અને ત્યારબાદ આપણે સૌ કોઈ આજે રામ ભક્તિમાં તલ્લીન થઈ રહ્યા છે. છેલ્લા કેટલાય દિવસથી આપણે આતુરતાની રાહ જોતા હતા કે ભાઈ જાન્યુઆરી બે હજાર ચોવીસની શરૂઆત તો થઈ ચૂકી છે, પરંતુ બાવીસ જાન્યુઆરીની આપણે સૌ કોઈ કાગડોળે રાહ જોતા હતા અને આતુરતાનો અંત પણ આવી ચૂક્યો છે. બસ હવે ટૂંક ક્ષણની અંદર જ જે કેટલાક રાજ્યો છે એ રાજ્યોના જે પ્રમુખ વાદ્ય હોય છે એ વાદ્યોનો મધુર નાદ પણ હવે સમગ્ર અયોધ્યા નગરી, સમગ્ર અવધ નગરીમાં ગુંજતો થઈ જશે. ખૂબ જ વિશેષ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. થ્રી લેયરનો સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અભેદ્ય કિલ્લામાં ફેરવાઈ ગયું છે આજે અયોધ્યા, કારણ કે પાવનકારી આ ક્ષણ છે. કદાચ એ લોકોને નથી ખબર કે આ રામ જન્મભૂમિ માટે કેટલો સંઘર્ષ કરવો પડ્યો હતો, કેટલા કાર સેવકોએ પોતાનું બલિદાન આપ્યું છે, પોતાનો જીવ ન્યોછાવર કર્યો છે અને એ જેલવાસ, એ છાતીએ ગોળી વિંધાવી, ગોળીબાર થયો અને ત્યારબાદ એક હજારથી વધુ કાર સેવકોનું મૃત્યુ થયું અને એ જે મૃત્યુનો ઘટનાક્રમ હતો તેનાથી જ કદાચિત આ ram mandir બનાવવાની જે અગનજ્વાળા હતી એ તમામે તમામ સનાતન હિન્દુ પ્રેમીઓના મનમાં ધરબાઈ ચૂકી હતી અને સૌ કોઈ ઈચ્છતું હતું કે ભાઈ અહીં જ્યાં ram mandir હોવાના પુરાવા હતા, કારણ કે એક મસ્જિદનો ઢાંચો અને તેની અંદર રામ જન્મભૂમિ હોવાની જે વિગતો હતી તેને લઈને પણ સાક્ષીના પ્રમાણપત્ર આપવા પડ્યા હતા. કેવી રીતે ભૂલી શકાય, યુપીમાં જ્યારે મુલાયમસિંહ યાદવની જ્યારે સરકાર હતી અને મુલ્લા સરકાર એ વખતે નામ આપવામાં આવ્યું હતું એ સરકારને કે જેણે ગોળીબાર કર્યો હતો. જે કાર સેવકો ત્યાં ઉપસ્થિત નગરજનોના ઘરમાં આશરો લેવા માટે પહોંચ્યા હતા તો ઘરના દરવાજા ખટખટાવીને તેઓને ઘરની બહાર બોલાવીને ગોળીએ વીંધવામાં આવ્યા હતા.
રક્ત બહુ જ ન્યોછાવર થયું. એક એક રક્ત જેમાં શ્રી રામનો નાદ સંભળાતો હતો. જે લોકોના મૃત્યુ થયા, જે લોકોએ બલિદાન આપ્યું, તે લોકોના મુખમાંથી બોલાયેલો છેલ્લો શબ્દ પણ હતો શ્રી રામ. આજે ન માત્ર અયોધ્યામાં દિવાળી જેવો જશ્નનો માહોલ છે, પરંતુ સમગ્ર વિશ્વ આજે ખૂબ જ ખુશી સાથે આ પર્વને ઉજવી રહ્યો છે. આ પર્વ હિન્દુ સનાતન ધર્મ માટે, હિન્દુ વર્ષ માટે દિવાળી કરતા પણ સવિશેષ છે. એક દિવાળી એ હતી, ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરીને જ્યારે અયોધ્યા પરત ફર્યા હતા રાજકુમાર રાઘવ. દશરથ નંદન રાઘવની આગતા સ્વાગતા કરવામાં આવી હતી અને એ દિવસ અયોધ્યા નગરીમાં દિવાળી તરીકે ઉજવાયો. દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને સમગ્ર હિન્દુ વર્ષમાં એક ક્ષણને આપણે દિવાળી તરીકે ઉજવીએ છીએ. તો આ ઐતિહાસિક ક્ષણના આપણે સૌ કોઈ સાક્ષી બની રહ્યા છીએ અને ગુજરાત ફર્સ્ટના માધ્યમથી પડે પડના અપડેટ, પડે પડની તસવીર આપને પણ પહોંચી રહ્યા છે. ત્યારે સ્ટુડિયોમાં મારી સાથે ઉપસ્થિત છે ભાજપ નેતા ઇન્દ્ર વિજયસિંહજી પણ જોડાયેલા છે અને રાજુભા ગઢવી પણ જોડાયેલા છે. આપ બંનેનું હું સ્વાગત કરું છું. સૌથી પહેલા હું રાજુભાઈ આપને પૂછવા માંગીશ કે રામ નામનો શબ્દનો જો મર્મ સમજાવવો હોય આજની યુવા પેઢીને તો શું કહેશો?
યુવા પેઢી જો રામને સમજી જાય તો બીજું કંઈ એને સમજવાની જરૂર જ નથી, કારણ કે રામ છે એનું એક તો નામ મર્યાદા પુરુષોત્તમ છે, અને જો આજનો યુવાન એની શું મર્યાદા છે એટલું જ સમજી જાય તો બીજું કાંઈ સમજવાની જરૂર નથી.
જી
આજનો યુવાન માતા પિતા સાથેનું વર્તન કેવું હોવું જોઈએ એ સમજી જાય, કારણ કે ચૌદ વર્ષના વનવાસમાં આમ તો કઈ કે ચૌદ વર્ષનો વનવાસ આપ્યો છે, અને જ્યારે રામ પાછા પધાર્યા છે ત્યારે પહેલાં પહેલા પગે લાગવા કઈ કઈને જાય છે. એટલે આજનો યુવાન જો એ સમજી જાય કે કદાચ જો કે માં કોઈ એવું, અને આમાંય ઘણા બધા તર્ક અને અર્થ છે આપણા શાસ્ત્રોની અંદર કે ખરેખર કઈ કઈથી વધારે જાગૃત સ્ત્રી કોઈ હતી જ નહીં, અને એ આનું રામનું અને કૈકેયીનું આ પૂર્વ આયોજન હતું કે જે ઋષિ મુનિઓ અને બ્રાહ્મણોને મારી મારી અને રાક્ષસોએ જે હાડકાના ઢગલા કર્યા છે એ બધા જના નાશ કરવા માટે એ કૈકેયીને જ ખબર હતી અયોધ્યામાં કે રામ છે ને એ પ્રભુ છે. એટલા જાગૃત સ્ત્રી હતા, એટલે એને માટે પણ ઘણી ચર્ચા થઈ શકે એવી બાબત છે. એટલે આજની યુવા પેઢીને ફક્ત ને ફક્ત રામનું જીવન ચરિત્ર ઉપર થોડીક પણ જો નજર કરે તો એને ખબર પડે કુટુંબ પ્રેમ કેને કહેવાય, એ રામ પાસેથી જાણવા મળે. લંકાના રણાંગણની અંદર રામ રડ્યા છે. ચૌદ બ્રહ્માંડનો નાથ, બરોબર, એક રાજપૂતના ખોળીએ જન્મ લીધો છે અને કેવું એને પોતાનું જે માનવ તરીકેનું પાત્ર છે એ ભજવ્યું છે અને પોતે લક્ષ્મણજી મૂર્છિત થયા છે અને રડ્યા છે લંકાના રણાંગણની અંદર રામ, બરોબર. તો ભાઈ પ્રત્યેનો ભાવ કેટલો હોવો જોઈએ આજની યુવા પેઢીને એ રામ પાસેથી જાણવું જોઈએ. કિષ્કિંધામાં વિજય મેળવી લીધો, બરોબર, પણ ગાદી ઉપર બેઠા નથી. કદાચ કોઈની ઉપર વિજય મેળવી લે તો એ જટીને લેવાય. રામ અયોધ્યા ઉપર વિજય મેળવી લીધો, બરોબર, પણ અયોધ્યામાં પોતે રાજગાદી નથી ભોગવી. એટલે આજના યુવાનને જાણવાની એ પણ જરૂર છે કે કદાચ તમે બળવાન હો અને કોઈની સાથે તમે કંઈ જીતી જાઓ તો એને જટી ન લેવું જોઈએ. આજે કોઈ પણ, આજે મા કેને કહેવાય, પિતા કેને કહેવાય, ભાઈ કેને કહેવાય, પરિવાર કેને કહેવાય, રાજ કેને કહેવાય, એ કોઈ પણ આજનો યુવાન જો રામને અનુસરીને ચાલે તો રામને અનુસરીને ચાલે તો એનું જીવન ધન્ય થઈ જાય. રામ પ્રભુ છે એમાં તો કોઈ શંકાને સ્થાન જ નથી. રામ જેવો રાજા પણ ન મળે, રામ જેવો પ્રભુ તો ન મળે, પણ રામ જેવો રાજા ન મળે. એક એક પ્રજાને શું જોઈ છે? હે
જી યોગેન્દ્રસિંહજી, આપનું શું કહેવું છે?
હે આજે વાગ્યા રે વધાયો.
કારણ કે રામ જેવો રાજા ન મળે, પ્રભુત્વ ન મળવાની વાત તો ઠીક છે, પરંતુ રાજા ન મળે. અને જુઓ તો ખરા, આજ્ઞાકારી રામની વાત કરીએ, ત્યાગની મૂર્તિ એટલે રાઘવેન્દ્ર, અને આ બાજુ જુઓ કે જે વચન આપ્યું છે, રઘુકુલ નીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય, એટલે કે આપેલા વચનને કેવી રીતે પાળવું, કેવી રીતે નિભાવવું, એ જો કોઈ શીખ બોધ પાઠ લેવો હોય ને તો આ સાક્ષાત મૂર્તિ છે શ્રી રામની.
શ્રી રામ એટલે મર્યાદા, શ્રી રામ એટલે સમર્પણ, શ્રી રામ એટલે ત્યાગ અને શ્રી રામ એટલે ભક્તોના હૃદયના રામ. શ્રી રામ ભગવાન વિશે જેટલું પણ કહીએ એટલું ખરેખર ઓછું છે. આજે પાંચસો વર્ષ જૂની કાર સેવકોની તપશ્ચર્યાનો અંત આવ્યો છે. મારા પિતાશ્રી જ્યારે બાબરી ધ્વંસ હતો ત્યારે ત્યાં કાર સેવામાં જવાનું એમને સૌભાગ્ય મળ્યું હતું. આજે એમની ઉંમર ઘણી થઈ હોય, મેં જ્યારે એમને કહ્યું કે પપ્પા, આજે શ્રી રામ મંદિરમાં શ્રી રામ બિરાજવા જઈ રહ્યા છે, ત્યારે એમની આંખમાંથી અશ્રુ આવી ગયા.
મિત્રો, જે કાર સેવકોએ પોતાનું બલિદાન આપ્યું છે, પોતે જે ત્યાગ કર્યો છે રામ ભગવાન માટે, આપણા રામને મંદિરમાં બેસાડવા માટે જે લોકોએ પોતાનું લોહી ઢોળી દીધું છે, એ બધાયની આત્માને આજ ખૂબ શાંતિ મળશે અને એમના જે વંશજો છે, જેવા મારી જેવા દીકરાઓ આજે જે આ પળ જોઈ રહ્યા છે એ ખૂબ જ સૌભાગ્યશાળી છે. હું આદરણીય નરેન્દ્રભાઈ મોદીને લાખ લાખ વંદન કરું છું કે આપે જે પ્રમાણે આ દેશની સંસ્કૃતિને સન્માનિત કર્યું છે, ખરેખર એક ભારતીય જનતા પાર્ટીના સૈનિક હોવાનું આજે મને ગૌરવ થાય છે.
સાચી વાત છે, સૈનિક હોવાનું ગૌરવ થાય છે, કારણ કે તેઓએ જ શિલાન્યાસ કર્યો અને તેઓના હસ્તે જ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. આપણી સાથે પડે પડના અપડેટ સાથે જોડાઈ ચુક્યા છે અયોધ્યામાં હનુમાન ગઢીથી અમારા સંવાદદાતા દેવનાથ પાંડે. देवनाथ, अब वो क्षण बहुत ही नजदीक है, योगी आदित्यनाथ वहां पे आ पहुंचे हैं। हनुमान गढ़ी का माहौल और अब से किस प्रकार का मधुर ध्वनि आप सुन रहे हो?
देखिए जागृति, मैं आपको तस्वीरों के जरिए दिखाने की कोशिश करूं तो यहां से देखिए जो तस्वीरों में दिख रहा है ये हनुमानगढ़ी रोड है और यहां से कुछ दूरी पर हनुमान जी का वो प्राचीन मंदिर जिसे हम हनुमानगढ़ी कहते हैं वो यहाँ पर मौजूद है। और अब से कुछ देर पहले उत्तर प्रदेश के मुख्यमंत्री योगी आदित्यनाथ का काफिला यहाँ से गुजरा है और जो आप सड़क देख रही हैं यहाँ पर लगातार वीआईपी मूवमेंट भी देखने को मिल रहा है। और सबसे अहम बात देखने को मिली है यहाँ पर कई फिल्म स्टार अभी यहाँ से इसी रास्ते से गुजर रहे हैं जिन्हें निमंत्रण मिला है अयोध्या में pran pratishtha कार्यक्रम में शामिल होने का। और सुप्रीम कोर्ट के पूर्व सी जे आई जिन्होंने इस अयोध्या के विवाद को सुलझाने में जिनका नाम आता है कि बहुत महत्वपूर्ण भूमिका उन्होंने निभाई थी, उनका भी काफिला यहाँ से गुजरा है अब से कुछ देर पहले। तो तैयारियां जोरों शोरों से है। हालांकि सुरक्षा की दृष्टि से मैं दिखाने की कोशिश करूं, जिस जगह पर मैं मौजूद हूं रैपिड एक्शन फोर्स के जवान यहां पर तैनात आपको देखने को मिलेंगे। और ये देखिए सड़कों पर आप देखिए सिर्फ और सिर्फ उसी को जाने की इजाजत है जो वीआईपी मूवमेंट, जो वीआईपी गेस्ट यहां पर पहुंच रहे हैं, जिन्हें निमंत्रण मिला है, सिर्फ उन्हीं को जाने की परमिशन मिल रही है। फिर भी हम किसी तरह से यहां पर पहुंचे हैं और यहां से आगे जाने की परमिशन बिल्कुल भी नहीं है क्योंकि लगातार मूवमेंट हो रहा है। क्योंकि अब से कुछ देर बाद जब प्रधानमंत्री नरेंद्र मोदी का भी काफिला आएगा तो ये जितने भी रास्ते।
वो दस लाख का ज्वार और उसका गुस्सा, उसकी व्याप्ति देखी थी, तो आज उन आंसुओं का प्रतिफल मिल रहा है।
जी, thank you. बस मैं कुछ नहीं बोल सकता। मैं ये
थोड़ा सा इसका, थोड़ा सा कुमार प्लीज।
जी देवनाथ, आपसे हम पल पल पे अपडेट्स લેતે रहेंगे. આ અદ્ભુત નજારો છે, કારણ કે ગદગદિત થઈ જવાય તેવી ક્ષણ છે. યોગેન્દ્રસિંહ, આપની આંખોમાં પણ આંસુ આવી ગયા હતા, કારણ કે આપે તો આપના પિતા પાસેથી એ સમગ્ર વર્ણન સાંભળ્યું હશે અને સાંભળ્યું હશે ત્યારે તમે કદાચ એની કલ્પના પણ કરી હશે કે એ સમયગાળો કેવો હતો, કારણ કે એક તરફ કાર સેવકોને જ્યાં ગોળીએ વીંધવામાં આવ્યા, ત્યાં બીજી બાજુ Sabarmati express train coach number S six ને કેવી રીતે ભૂલી શકાય?
બેન, ક્યારેય ન ભૂલી શકાય. જે પ્રમાણે આ દેશની જનતાએ પોતાના જ દેશની અંદર એક વિદેશી હોવાની, એક ગુંડાઓ હોવાની જેવી ટ્રીટમેન્ટનો જ્યારે અનુભવ કર્યો હોય, ત્યારે આજે આ સુવર્ણકાળ, જેમ આપે પહેલાં કીધું કે ચૌદ વર્ષ પહેલાં જ્યારે વનવાસમાં રામ ગયા હતા અને શ્રી રામ જ્યારે અયોધ્યા પધાર્યા ત્યારે જે માહોલ હતું દિવાળીનું, એની જેવું જ આજે માહોલ આપણે પૂરા દેશની અંદર જોઈ રહ્યા છીએ. આજે જેટલી નકારાત્મક રાજનીતિઓ હતી, જેટલી વોટ બેંકની રાજનીતિઓ કરવાવાળા લોકો હતા, એ લોકોને આજે એક લપડાક મળી છે. હું આ દેશના દરેક નાગરિકને આ જે ક્ષણ છે એ ક્ષણને પોતાના હૃદયમાં રાખી, પોતાના જે મેં આપને કીધું કે મારા પિતાએ જ્યારે મને વર્ણન કર્યું કે જે સ્થિતિ હતી ત્યારે એમના આંખમાં તો આંસુ હતા, પણ હું પણ ગદગદિત થઈ ગયો કે આ સ્થિતિ હતી. જ્યારે આપણે આવી સારી સ્થિતિની અંદર આજે આ દેશને આગળ વધારી રહ્યા છીએ ત્યારે
અને આપણે આપણી જ જમીન પરત મેળવવા માટે, આપણે આપણા જ ભગવાનને પરત જીતવા માટે આપણે લડત કરવી પડે.
આપ પરત મેળવવા માટે પાંચસો પાંચસો વર્ષ સુધી બેન લડત કરવી પડી છે. ખરેખર આ એક આપણી હિન્દુ ધર્મની જીત છે, સનાતનની જીત છે. સનાતન એટલે શું? સનાતન એટલે જે ધર્મ દરેકનું રક્ષણ કરે છે, જે ધર્મ દરેકને કંઈક આપે છે, જે ધર્મ ક્યારેય કોઈ પ્રકારનું અપેક્ષા નથી રાખતું. જેમ કે શ્રી રામ ભગવાનનું જીવન. આપણે સનાતનને એક નાની વાતમાં વાત કરીએ તો આદરણીય સૂર્ય ભગવાનને જે પૂજે છે એને પણ ભગવાન પ્રકાશ આપે છે, જે લોકો નથી પૂજતા એને પણ પ્રકાશ આપે છે. એટલે હું આપના ટીવી ચેનલના માધ્યમથી આ દેશની જનતાને એટલી વિનંતી કરું છું કે આજે સનાતન ધર્મના રાજા પોતાના નિજ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે આ દેશને સુખ, શાંતિ અને સમૃદ્ધિની અંદર સર્વે લોકો સાથ આપે, સહકાર આપે અને શ્રી રામના રાજ્યની અંદર ખૂબ જ સારી રીતે આપણે આપણા દેશનું નામ વધારીએ. વિશ્વગુરુ બનવા તરફ જ્યારે નરેન્દ્રભાઈ મોદીના નેજા હેઠળ આપણે જઈ રહ્યા છીએ ત્યારે સૌ સાથે મળીને આદરણીય નરેન્દ્રભાઈ મોદીને આપણે હાથ મજબૂત કરીએ એવી જ આપને વિનંતી કરું છું.
રાજુભાઈ પણ આપણી સાથે જોડાયા છે. રાજુભાઈ, રામ મંદિરને રાષ્ટ્ર રામ મંદિર તરીકે ઓળખવામાં આવી રહ્યું છે, એટલે કે આ મંદિરને રાષ્ટ્ર મંદિર તરીકેનું હવે ઉપનામ આપવામાં આવી રહ્યું છે. દિલ્હીની આપણે વાત કરીએ કે જ્યાં બાબર માર્ગ છે તેને હટાવીને અયોધ્યા માર્ગ કરવાની પણ માંગ ઉઠવા પામી છે. અને આપ તો ગઢવી છો, ગઢવીનો સૂર જો આ પ્રસ્તુતિકરણમાં ન ભળે એવું તો બની જ ન શકે.
જીઓ બેન જીઓ. બાબર તો હતો જ નહીં, બાબર તો પાછળથી આવ્યો હતો. રામ તો છે અને રામ તો રહેશે જ. એટલે સરસ. પણ આપે કીધું ને, ચારણ તરીકે હું ખરેખર હૃદયની લાગણી છે મારી ખરેખર, અને એક ચારણ તરીકે હું એટલું જરૂર કહીશ કે માણાને છે ને કહેણી અને રહેણી છે ને એ સરખી હોવી જોઈએ. હું કોઈ પક્ષનો માણસ નથી કે મને કોઈ રાજકારણ, હું તો શિક્ષણ જગતનો માણસ છું, હું તો ગવર્મેન્ટ હાઈસ્કૂલનો પ્રિન્સિપાલ છું. પણ જ્યારે માણસો એમ કહે કે આ રામ મંદિર બનાવવાના નથી, પણ રામ મંદિર બનાવવા હાટું ખોટે ખોટા ચૂંટણી આવે છે ત્યારે આવું બધું કરે છે, એટલે એ બાને ચૂંટાઈ જાય. હવે એ સુરમાંથી એને સુર બદલાવ્યો અત્યારે કે આ રામ મંદિર બનાવે છે બે હજાર ચોવીસ જીતવા માટે, તો એવું ન હોવું જોઈએ. જેને આપણે ચૂંટીને મોકલ્યા છીએ પછી જે પક્ષના માણસો હોવા જોઈએ, પણ રેણી અને કેણી એક રાખશે ને તો એ જીવનમાં ગમે એ પક્ષમાં હશે એનો પક્ષ ઊભો રહેશે. આજે જ્યારે યોગીજી પધાર્યા છે, મારે તો યોગીજીને આદેશ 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 કહેવું છે. જેમ મોદી સાહેબને હજારો હિન્દુઓના, કરોડો હિન્દુઓના જેમ વંદન છે, એમ યોગીજીને પણ અમારા આદેશ છે. બેન, આપણા સંપ્રદાયની અંદર શિવ સંપ્રદાયનું બહુ મહત્વ છે. એમાંય ખાસ કરી અને જે યોગીજી એ શિવ સ્વરૂપ છે, એ સાધુ છે ને એ શિવ સ્વરૂપ સાધુ છે. એને કાનમાં કુંડળ છે અને એ શિવ સ્વરૂપ સાધુ છે. મારા અને તમારા વડવાઓ એવું કહેતા કે જીવન દરમિયાન એક જ વખત જો નાથ સંપ્રદાયના સાધુના દર્શન થઈ જાય ને તોય તમારું જીવન ધન્ય થઈ જાય. નાથ સંપ્રદાયના સાધુના જીવન દરમિયાન હિન્દુના દીકરાને એક વખત દર્શન થવા જોઈએ તો યોગીનાથ છે એ દાર્શનિક સાધુ છે, એ કઈ બોલે કે કઈ કરે કરતા એમના ખાસ દર્શન થઈ જાય ને તો એ મોટી વાત છે. એવા મર્દા મર્દ આપણને સંત મળ્યા છે યોગીજી. તો યોગીજી આજે દેખાડ્યું તમારા માધ્યમ દ્વારા, Gujarat First ચેનલના માધ્યમ દ્વારા હું જોઈ રહ્યો છું કે યોગીજી અત્યારે અયોધ્યામાં પધારી ચૂક્યા છે. શું નાથ સંપ્રદાયની વાતો કરું, શું વૈષ્ણવ સંપ્રદાયની વાતો કરું? આપણો તો સંપ્રદાય જ બેન એટલો બધો મજબૂત છે કે જેની તમે તમે ઇતિહાસ જોવો ને તો સરસ એક પ્રસંગ ગોરખનાથજીનો. ધીમે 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 ડુંગરોના ઢાળામાંથી અગિયાર વર્ષની ઉંમર ગોરખનાથજીની છે અને ગોરખનાથજી ધીમે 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 હાલ્યા આવે છે.
હાથમાં કુંડળ છે, હાથમાં ચીપિયો છે, મોટી મોટી આંખું છે, અને એક હિન્દુના ઘરે જઈ અને આદેશ આદેશ કરી અને અગિયાર વર્ષનો બાળક ઉભો રહે અને કોક મૈયા બારે નીકળી અને આમ જોવે છે તો અગિયાર વર્ષનો બાળક ભિક્ષા માગવા માટે આવ્યો છે. બેટા ક્યાં ચાહીએ? કે મૈયા ભિક્ષા દે દે. કે બેટા તું મેરે કો ક્યા દેગા? કે મૈયા તું જો બોલ વો મેં તેરે કો દે દૂંગા. કે બેટા તેરી આંખ બહુત અચ્છી હૈ, મૈયા આંખ ચાહીએ? એટલું કીધું અને માં જ્યાં લોટો લેવા લોટ લેવા માટે જાય છે અને માં જ્યાં પાછી આવે છે દીકરી, ત્યાં તો ચીપીઓ ભરાવી અને પોતે આંખ કાઢી અને હાથમાં ઊભો છે. અરે બેટા, અરે બચ્ચા, અરે બાપુ એ ક્યાં કરી દિયા તુમને કરી અને માં ધ્રુજી જાય છે. અને ત્યારે અગિયાર વર્ષનો નાથ નાથ સંપ્રદાયનો સાધુ એમ બોલે છે કે મૈયા તૂને મેરી આંખ માગી, મેને આંખ નિકાલ દી, અગર તૂને મુક્તિ માગી હોતી તો મેં તેરે કો મુક્તિ દે દેતા.
જી જી,
સાહેબ ઈ આપણા સાધુ છે, ઈ આપણા સંતો છે સાહેબ.
સાચી વાત છે, ખૂબ જ સાચી વાત છે, કારણ કે સનાતન ધર્મ, હિન્દુ ધર્મ એવો છે કે સૌ કોઈને એક સાથે રાખીને ચાલનારો આ ધર્મ છે અને આ ધર્મ ઉપર જો ઊણી આંચ આવે ને તો આખો સનાતન ધર્મ એક થઈ જાય છે અને પછી વર્ષોની વર્ષો આગળ લડત કેમ ન ચાલતી હોય.
હે એટલે આ સંપ્રદાય.
અત્યારે અયોધ્યા નગરીમાં એ જ પ્રકારનો માહોલ છે, રૂવાડા ઊભા કરી નાખે એ પ્રકારની રામ ભક્તિ અને રામ મગ્નમાં તલ્લીન સૌ આમંત્રિત મહેમાનો. ન માત્ર અવધ નગરીમાં પરંતુ સમગ્ર વિશ્વમાં આ જ પ્રકારનો માહોલ. પડે પડના અપડેટ આગળ પણ લઈશું, પરંતુ હાલ